ચાર પાયા પર ચાલે છે દેશ ચાર પાયા પર એક શાસક એક પ્રશાસન એક ન્યાયપાલિકા અને મીડિયા બરાબર ને આ ચાર પાયા પર આ સ્ટેજ પર ટકેલું છે આજે લોકશાહી પ્રણાલિકા ની અંદર જયારે જયારે ગુજરાત ની અંદર વિધાનસભા અસમ્બલી ચૂંટણી આવે જ્યારે રાજકીય પાર્ટી ના લોકો તમારી જોડે વોટ માંગવા માટે આવતા હોય એમના ચૂંટણી મેનિફેસ્ટો લઈને થાય છે ને એવું જ્યારે બે હજાર બાવીસ ની વિધાનસભાની ચૂંટણી થાય ત્યારે આ સંખેડા વિધાનસભાનું મત વિસ્તારમાં આવતું આ ગેસવાળી ને ખાસ કરીને આ વિસ્તાર છે આજે તમે બધા વોટ આપીને વિધાનસભાના ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મોકલો તેનું કામ શું હોય મિત્ર એમની જ ભારતીય જનતા પાર્ટી ની સરકાર વિનાશકારી યોજનાઓ લાવે તો વિધાનસભામાં મરદાનગી થી બોલવું પડે આજે તમે પ્રોજેક્ટ લાવો છો એ મારા આદિવાસી સમાજ ને વિનાશકારી પ્રોજેક્ટ છે જેની વિરુદ્ધમાં શું આવું બોલવા માટે આપણે વિધાનસભા ચૂંટણીમાં વોટ આપીએ છીએ પણ સાચા અર્થમાં થાય છે એવું નથી ને તો એનું શું કરવું જોઈએ એનું શું કરવું જોઈએ પછી ભવિષ્યમાં વિરોધ કરવો જોઈએ ને તો સત્તાથી બે દખલ કરવું જોઈએ શું કરવું જોઈએ હું એમને નથી ગણતો આજે તમારા હાઈડ્રો પાવર પ્રોજેક્ટ નું સર્વે કરવા માટે ટીમ આવી હતી ને અહિયાં જયારે આ સમિતિના લોકોએ એનો વિરોધ કર્યો હવે સ્વાભાવિક છે એની હાઈડ્રો પાવર પ્રોજેક્ટ નું સર્વે કરવા માટે ગવર્મેન્ટ ની સર્વે આવે એટલે છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટર એની પ્રોટેક્શન આપે એ તો એમની ફરજ છે પણ અમારા છોટાદીપુર ના સાંસદ જસુર રાઠવા અને તમારા ધારાસભ્ય અહીંયા આવીને કેવું જોઈએ કે ભાઈ હાઈડ્રો પાવર પ્રોજેક્ટ અમારા આદિવાસી લોકો ઉજવવાના છે નહીં થવું જોઈએ આ બોલવા માટે એમની ફરજ છે એ વકીલાત તમારી કરવી પડે પરંતુ તમારી વકીલાત નથી કરતા અને સરકારની વકીલાત કરે અને તમારી કબર ખોદવા માટેના ધંધા આ મિત્રો હું ઘણા વર્ષોથી જાણું છું મને ખબર છે કે છત્તીસગઢ ઓરિસ્સા અને ઝારખંડ માં પણ પંચાણું ટકા પોપ્યુલેશન આદિવાસી લોકોની વસ્તી છે ત્યાં પણ ખાલી સંસાધન નામ પર આપણા આદિવાસી લોકોની જમીન કોર્પોરેટર કંપની ને સરકારો બીજી ભગત બની આપણા આદિવાસીઓની જમીન કોઈ બોક્સાખંડ કોલસો કાઢવા માટે ત્યાંના આદિવાસીઓની જમીન આપી દેવામાં આવી ત્યાંના આદિવાસીઓ આજે પણ લડાઈ લડે છે પણ જમીનના બદલામાં એમને કોઈ જમીનનો ટુકડો નથી આપ્યો અને પોતાની જમીન લેવા માટે સરકારની સામે આંદોલન કરે છે લડાઈ કરે છે તો આ સત્તામાં ભારતીય જનતા પાર્ટી ની બેસેલી સરકાર એને નક્સલવાદ અને માઓવાદના નામ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાત વલ્લભભાઈ પટેલ નું સ્ટેચ્યુ બનાવવાથી આદિવાસીઓની ખબરો ખોદાવાની છે સરદાર વલ્લભ પટેલ અખંડ ના નિર્માતા છે અને પાંચસો બાવન રાજાઓને ભેગા કરી અખંડ ભારતનું એને નિર્માણ કર્યું અને ભારતના પ્રથમ ગૃહમંત્રી હતા સરદાર વલ્લભ પટેલ ની પ્રતિમા બનવી જોઈએ એનો અમને વિરોધ નથી પણ સરદાર વલ્લભભાઈ પટેલ નું જોઈએ કે બનવું જોઈએ ત્યાં બનવું જોઈએ ને અને સરદાર વલ્લભભાઈ પટેલ નું સ્ટેચ્યુ બનવા છે ત્યાંના આસપાસના આદિવાસી લોકોની જોર જુલમ કરી તોપેર અને તોપેર ડબલ એવાની જમીન સરકાર લઈ લીધી આજે પણ પોતે પોતાની જમીન માટે સરકાર સામે લડે તો ચોવીસ કલાક પહેલા મૂકી દેવામાં આવે છે સરદાર નું સ્ટેચ્યુ આવ્યું આજે હાઈડ્રો પાવર પ્રોજેક્ટ છે કાલે અંબાદનગર માં અર્થ કાઢવાના પછી ઇટકો સેન્સિટિવ ઝોન આવશે અમારા આનંદભાઈ તાપી પાર લિંક માટે લડી છે એવી અનેક યોજનાઓ લાવી લાવીને ઉમરકામ થી અંબાજી સુધી ટ્રાઈબલ બેટમાં ખૂબ મોટા પ્રમાણમાં ખનીજ છે એ ખનીજ પર આ આ નજર છે છે એટલા માટે બરાબર બાકી તમારું ભારતીય જનતા પાર્ટી ના તમારા પ્રતિનિધિઓ છે ને એ તમારા નેતા નથી પાર્ટી ના દલાલો છે બરાબર કાનમાં ઠેક્ટ કરી લેજો એટલે આ લડાઈ

આપ સૌ મને શાંતિ થી સાંભળ્યો એ બદલ આપનો આભાર જોહાર જ્યાદ આભાર